Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આજે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત ફરી મતદાન શરૂ. માલીડા અને નવા વાઘાણીયા ગામમાં થશે ફરી મતદાન. માલીડા ગામમાં ફરી મતદાતાઓ મતદાન કરવા માટે પહોંચ્યા. માલીડા ગામમાં 628નું કુલ મતદાન. આપ પાર્ટી દ્વારા આ બંને ગામ ખાતે બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે કરાઈ હતી ચૂંટણી પંચમાં ફરિયાદ, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા નિર્ણય કરાયો. સવારના 7 કલાકથી સાંજના 6 કલાક સુધી ફરી મતદાન કરાશે.
જે આપણે અહીંયા માલીડામાં આપણે 19 તારીખે મતદાન હતું ને આજે ફરીથી મતદાન છે, એના વિશે શું કહેશો?
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ શબ્દો આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા, બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણાય પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેનતરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારા આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર, કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ અઘેરા, ગામ માલીડા.
શું નામ કીધું? વિજય ને?
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.